નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાઠી અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Study Master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમારે જે એક્ઝામ આવવાની છે બીજી પરીક્ષા, અને એ બીજી પરીક્ષાની અંદર 4 માર્ક્સ જોતા છે મારા વાલા, બેઠા 4 માર્ક્સ જોતા હોય તો આ 15 સવાલ છે. 15 સવાલ આમ જો, 15 સવાલમાંથી જો તમને એક્ઝામની અંદર આ સવાલ ન દેખાય તો મારું નામ છે કાર્તિક લાઠિયા, વિડીયો અહીંયા છે, હું અહીંયા છું, ચેનલ અહીંયા છે, લેક્ચર અહીંયા છે. કમેન્ટ સેક્શનની અંદર તમારે જે પણ કાંઈ લખવું હોય લખી જઈ શકો છો, તમારી જે કાંઈ ભડાસ ઉતારવી હોય ઉતારી શકો છો. બાકી આ 15 સવાલ કરી નાખ્યા એટલે તમારો બેડો પાર, બરોબર છે? એટલા માટે થઈને તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેવાનું છે, અને સાથે સાથે આપણે શું કરવાનું છે તો કે જે લોકો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો એને સબસ્ક્રાઇબ બટન દબાઈ જવાનું છે, કારણ કે તમે ખોટમાંથી નફા તરફ જઈ રહ્યા છો અને આ નફો બહુ મસ્ત મજાનો મળવાનો છે તમને. એક્ઝામની અંદર પરિણામ આપવાનું છે બહુ સારું એવું, અને એટલા માટે થઈને તમારે સતત ને સતત હું તમને વારાઘડીએ મારે કહેવું પડે છે કે ભાઈ અહીંયા આપણે શું કરવાનું છે, મસ્ત મજાનું સબસ્ક્રાઇબ બટન દબાઈ દેવાનું છે. ક્લિયર છે? ચાલો ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દો. હાલો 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 હાલો, ચાલો ફટાફટ હાલો. તો અત્યારે આપણે કામ કરીએ, શરૂઆતી તૌર ઉપર 10 લાઈવ જોઈએ, બરોબર છે? ચાલો તો ફટાફટ હવે માત્ર ને માત્ર 5 જ ઘટે. ચાલો તમારા 5 મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાનો છે. ક્લિયર છે? અને સાથે સાથે આપણે શું કરી દેવાનું છે તો કે વિડીયોને લાઇકનું બટન દબાઈ દેવાનું છે, બરોબર? ત્યાં તમારે 15 સવાલ મારવા 15, 20 મારવા 20 અને 25 મારવા હોય તો 25, પણ લાઇકનું બટન દબાઈ જવું જોવે. ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ, ચાલો 4 જ મિત્રો જોડે તમારી આ ચેનલને શેર કરવાની છે. ઓકે, 3 જ બાકી રહ્યા છે. હાલો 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 હાલો, પેલો સવાલ તમને ત્યારે જ મળશે જ્યારે 10 લાઈવ થઈ જાય. ચાલો ફટાફટ તમારા મિત્રો જોડે. અચ્છા જો મેઇન વસ્તુ એ છે કે ભાઈ આમાં તમારા માટે એટલી બધી વસ્તુ લઈને આવતા હોય, બરોબર, તો તમારે પણ સામે સામે અમને સપોર્ટની જરૂર પડતી હોય, બરોબર, તો તમારે સપોર્ટ મળી રહેશે. ક્લિયર? ચાલો સ્ટડી માસ્ટરનો દીવાનો. હેલો, કેમ છે સર? મજામાં મજામાં ભાઈ. તમારે એક નામ દર્શાવી દો તો મને ખબર પડે. ઓકે ચાલો 2 વધ્યા, ચાલો 2 ફટાફટ, ચાલો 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 ફટાફટ.
ઓકે, બે આપણે લાઈવ ઘટે છે. ચાલો ફટાફટ તમારા બે મિત્રો જોડે ચેનલને શેર કરજો, પછી આપણે ધીરે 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 કરતા પહેલા સવાલ ઉપર જઈએ, બરોબર છે? અને પહેલા સવાલ ઉપર ડાયરેક્ટ એમને નહીં જવાનું, બરોબર છે? ચાલો ચાલો ચાલો, એક બેરિયર છે, બેરિયરને આપણે કમ્પ્લીટ કરવાનો છે, ક્લિયર છે? અને એટલા માટે જ મારા વારા ઘડી અહીંયા સતત ને સતત કહેવું પડે છે. ઓકે ઓકે ઓકે, જ્યાં સુધી આપણા 10 લાઈવ નહીં થાય ત્યાં સુધી આપણે આગળ નથી વધવાનું. ઓકે, માત્ર એક જ વધે છે. Okay okay okay, Hardik, okay, ચાલો चलिए तो आगे बढ़ते हैं। सबसे पहले शुरू करते हैं पहला સવાલ, અને એ પહેલો સવાલ આપણે ધીરે ધીરે હોલે હોલે સમજવાનો છે, બરોબર છે? ચેપ્ટર નંબર 1 ની અંદર સમજો કે ભાઈ ચેપ્ટર નંબર 1 ની અંદર આપણે એવો કોઈ સવાલ નથી કે જે 4 માર્ક્સની અંદર પૂછાઈ શકે, ક્લિયર? એટલે ચેપ્ટર નંબર 1 ની આપણે વાત કરવાની નથી. આપણે શેની વાત કરીશું? ઓય, અહીંયા 3 માર્ક્સ નહીં આવે ને, 4 માર્ક્સ આવશે. સોરી સોરી સોરી, ભાઈ 4 માર્ક્સ આવશે. ચાલો, તો હું તમને એમ કહું કે ભાઈ આપણે વાત કરવાની છે, આપણે પહેલો સવાલ વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાનની, બરોબર છે? અને ડાયપોલ વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, બરોબર છે? ડાયપોલ વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાન. હવે આ સ્થિતિમાન છે એ કોઈ પણ ખૂણે હોઈ શકવો જોઈએ, કોઈ પણ ખૂણે હોઈ શકવો જોઈએ, ક્લિયર? ચાલો, મતલબ કે થીટાના ખૂણે હોય, અક્ષ ઉપર હોય, વિષુવ રેખા ઉપર હોય, કોઈ પણ અક્ષ ઉપર હોવો જોઈએ, ક્લિયર? એના માટે કેવો ઇક્વેશન આવશે? કેપી કોસ થીટાના છેદમાં આર સ્ક્વેર, સોરી આર ક્યુબ, બરોબર છે? આ ઇક્વેશન આવશે અને એને તમારે શું કરવાનું છે? ધીરે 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 ડિફાઇન કરવાનો છે, બરોબર છે? E is equal to, sorry અહીંયા V is equal to KP cos theta ના છેદમાં આર સ્ક્વેર, આવડું આ ઇક્વેશન તમારે સાબિત કરવાનું છે. અચ્છા, 4 માર્ક્સની અંદર આ સવાલ પૂછાય તો તમારે ફરજિયાતપણે આના કેસીસ સાબિત કરવાના, કેસીસ તમારે ડિફાઇન કરવાના. કયા કયા કેસીસ આવશે? તો કે કેસીસ આવશે આપણી પાસે ઓલું, એક તો થીટા બરાબર 0 હશે, એક થીટા બરાબર 90 ડિગ્રી હશે અને કોઈ પણ ખૂણે હશે, ક્લિયર? તો આ તમારો પહેલો સવાલ છે, ક્લિયર? હા કે ના? ચાલો ફટાફટ, જો તમારે આ વિડીયો કામમાં લાગતો હોય તો માત્ર ને માત્ર તમારે છે ને તમારા પૂરતું સીમિત નથી રાખવાનું, બીજાને પણ આ વિડીયો શેર કરવાનો છે, બરોબર છે? ચાલો ફટાફટ, ચાલો ચાલો ચાલો. ઓકે, અને બીજી વસ્તુ એ છે કે ભાઈ આમાં અમુક વિદ્યાર્થીને એવો ભ્રમ હોય કે સાહેબ ગ્રુપની અંદર તો અમે જોઈન થઈ જ ગયા છીએ ને, ગ્રુપની અંદર પીડીએફ આવી જવાની છે. તો ગ્રુપની અંદર એક વસ્તુ સમજી લેજો કે આની કોઈ એટલે કોઈ પીડીએફ આવવાની નથી, બરોબર છે? જે છે એ અહીંયા છે અને એટલા માટે થઈને તમારે સ્ક્રીનશોટની જરૂર પડતી હોય તો સ્ક્રીનશોટ પાડી લો, અથવા તો તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, જેથી કરીને એ લોકો પણ શું થશે તો કે માત્ર ને માત્ર એટલા સવાલ કરીને એક મસ્ત મજાનું પરિણામ પ્રાપ્ત કરી શકશે. અને એટલા માટે હું સતત ને સતત અહીંયા કહી રહ્યો છું. ક્લિયર છે? ચાલો ચંદ્રિકા, હાલો, ચાલો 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 ચાલો, ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દો. હાલો, ઓકે, બીજો સવાલ આપણે શરૂ કરીએ. એની પહેલા ફરી પાછા જે વિદ્યાર્થીઓ વૈયા ગયા છે ફરી પાછા આવી જાય, પછી આપણે બીજો સવાલ શરૂ કરીશું. ઓકે, ચાલો, રેડી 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 રેડી, ફરી પાછા આવી ગયા છે. શરૂ કરીએ આપણે બીજો સવાલ. બીજો સવાલ આપણને એવું કહે છે કે વિદ્યુત સ્થિતિમાન, બરોબર છે, અને વિદ્યુત સ્થિતિ ઉર્જા. હવે આ બંનેમાં મારે માનો કે ત્રણ કણોને પાસે લઈને આવવાના છે, બરોબર છે? તો ત્રણ કણોને પાસે લઈને આવું તો એના કારણે કેટલી સ્થિતિ ઉર્જા આવશે, કેટલું કાર્ય થશે, એ આપણે જોવાનું છે. ક્લિયર છે? ચાલો, ચાલો, તો હવે આગળ વધીએ. તો હવે આપણે જોઈ શકાય કે ત્રણ કણોના કારણે કરવું પડતું કાર્ય અથવા આપણે લખી શકાય કે સ્થિતિ ઉર્જા નું સૂત્ર તારવો, નું સૂત્ર તારવો. ક્લિયર? ચાલો, તો આ ઇક્વેશન છે. ઓકે ઓકે ઓકે, એક જ મિનિટ હો, એક જ મિનિટ. આગે બઢતે હૈ. હવે આપણે જોવાનું છે એના પછીનો સવાલ, ઉસકે બાદ કા સવાલ આએગા સમાંતર પ્લેટ કેપેસિટર, બરોબર છે? સમાંતર પ્લેટ કેપેસિટર અને એના ડાયઇલેક્ટ્રિક માધ્યમ વડે થતું કાર્ય. ક્લિયર? ચાલો ફટાફટ તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, બરોબર? કારણ કે આમાં શું થાય ખબર છે કે બુક હોય ને, બુક ભણવાની વસ્તુ હોય ને, એ રસ્તા ઉપર છે ને ધૂળ ખાતી હોય અને મૂવીની ટિકિટો એસીમાં વેચાતી હોય, બરોબર છે? ઘણીવાર એવું તમે જોયું હશે કે ભાઈ રસ્તા આપણે શું કહેવાય કે બુક સ્ટોર હોય અથવા તો બુક ફેર જામ્યો હોય, છેલ્લે કેટલા ઢગલા મોઢે કેટલી બુકોને કાઢી લેવું, કારણ કે લોકોને ઇન્ટરેસ્ટ શેમાં છે? લોકોને ઇન્ટરેસ્ટ છે માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટમાં, બરોબર છે? વાંચવામાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી હવેના લોકોને એવું લાગે, કારણ કે બધું ફોન ઉપર મળી જ રહેશે ને. પણ હવે એ લોકો એ નથી સમજતા કે ધીરે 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 આપણે વાંચવાની વૃત્તિ ગુમાવતા જઈએ છીએ. તો સેમ ટુ સેમ તમને લોકોને આ બધી વસ્તુ જ્યાં સુધી અમે હાથમાં પીરસી દઈશું ને ત્યાં સુધી તમે કાંઈ કરવાના નથી. અને એટલા માટે જ આ વખતે અમે એવો નિર્ણય લીધો છે, કોઈ પણ ફેકલ્ટી હોય, એ તમારે બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય કે પછી ફિઝિક્સ હોય, આ વખતે તમને હોટ ક્વેશ્ચનની કોઈ પીપીટી પર અથવા તો પીડીએફ મળવાની નથી. અને એટલા માટે થઈને તમારે શું કરવાનું છે તો કે આ વિડીયોને તમારા મિત્રો જોડે ચેનલને શેર કરી દેવાની છે, બરોબર છે? અને પછી જ આપણે આને આગળ વધવાનું છે. ચાલો ફટાફટ, ચાલો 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 ફટાફટ. ઓકે ઓકે, રેડી. ચાલો હવે આગળ વધીએ. હવે આપણે એના પછીનો સવાલ જોવાનો છે, ત્રીજો સવાલ. ત્રીજો સવાલ એમ કે છે કે સમાંતર પ્લેટ કેપેસિટર, સમાંતર પ્લેટ કેપેસિટર, સમાંતર પ્લેટ કેપેસિટર, બરોબર છે? સમાંતર પ્લેટ કેપેસિટર. હવે આના બે સવાલ પૂછાઈ શકે. સમાંતર પ્લેટ કેપેસિટર શું એટલે શું સમજાવો, બરોબર છે? અને પછી સવાલ એવો પૂછાય કે કેપેસિટર માટે કેપેસિટન્સનો એકમ લખો, એનું સૂત્ર સાબિત કરો. અને સાથે સાથે એવો સવાલ પણ પૂછાય કે ભાઈ એક ફેરાડેની વ્યાખ્યા લખો અને શા માટે એક ફેરાડે બહુ મોટો એકમ છે એવું પણ આપણે દર્શાવો. ક્લિયર? અથવા તો ચાલો આમાં હું સવાલ લખી જ દઉં કે ભાઈ આમાં સવાલ પૂછાય પેલો કે સમાંતર પ્લેટ કેપેસિટર એટલે શું, સમાંતર પ્લેટ કેપેસિટર એટલે શું, એટલે શું, બરોબર છે? અને એના પછીનો એવો સવાલ પૂછાય કે તેના માટે કેપેસિટન્સનું સૂત્ર સાબિત કરો, કેપેસિટન્સનું સૂત્ર સાબિત કરો, સૂત્ર સાબિત કરો. બરોબર છે? એના પછી આપણે શું કરવાનું છે? તો કે એના પછી આપણે આગળ વધવાનું છે અને એના પછી એવો સવાલ પૂછાય કે શા માટે એક ફેરાડે એ મોટો એકમ છે, મોટો એકમ છે. ક્લિયર છે? ચાલો હવે આગળ જોઈએ એના પછી કે ભાઈ હવે આના પછીનો ત્રીજો અથવા તો આના પછી ઓરમાં બીજો સવાલ પૂછાઈ શકીએ. ઓર કરીને બીજો સવાલ એવો પૂછાઈ શકીએ. બીજો સવાલ જો એકનો એક જ સવાલ છે, પણ એમાં અથવા કરીને કંઈક આવો સવાલ પૂછાઈ શકીએ કે ભાઈ સમાંતર પ્લેટ કેપેસિટરમાં, સમાંતર પ્લેટ કેપેસિટરમાં પર ડાઈ ઇલેક્ટ્રિક માધ્યમ ની અસર સમજાવો, અસર સમજાવો. ક્લિયર? ચાલો તો આ સવાલ છે તમારા ચેપ્ટર નંબર 2 માંથી. ક્લિયર? હવે આગળ વધીએ અને એના ઉપર જઈએ. Okay sir, my physics theory is complete. Okay, ચાલો કાંઈ વાંધો નહીં, તો થિયરી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમારે શું કરવાનું છે? તો કે મસ્ત મજાના હવે કોઈ જગ્યાએથી રિવિઝન થતા હોય અથવા તો તમારી પાસે પેપર સેટ હોય તો એને સોલ્વ કરવા મળવાના છે. બરોબર છે? તમારી પાસે જેટલા પેપર સેટ હોય એને સોલ્વ કરો, સોલ્વ કરો, સોલ્વ કરો. બીજું કાંઈ નહીં. બોર્ડનું પેપર મળ્યું છે સોલ્વ કરો, બોર્ડનું પેપર મળ્યું સોલ્વ કરો, 2 વર્ષ પહેલા મળ્યું સોલ્વ કરો, જુલાઈનું મળ્યું સોલ્વ કરો, સોલ્વ કરો. જેટલા પેપર સોલ્વ કરશો ને એટલું તમારી અંદર કોન્ફિડન્સ આવશે. બરોબર છે? અને આ બધા જ આઈએમપી તમારી પાસે રાખશો ને એટલે એ પણ કહું છું, એ હું ગેરંટી આપું છું કે તમને ક્યાંય એટલે ક્યાંય કાચા પડવાના નથી. પરંતુ એના માટે થઈને આઈએમપી તમારે પાસે હોવી જોઈએ. હવે મને દુઃખ એ વાતનું થાય છે કે મારે સતત ને સતત રાગડા તાણીને કહેવું પડે છે કે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરો, શેર કરો, શેર કરો, શેર કરો, કારણ કે એ લોકો હજી આપણી સાથે નથી જોડાયા અને એ લોકોને હજી આપણને ખબર જ નથી કે Study Master ઉપર કઈ કઈ વસ્તુઓ આવે છે. બરાબર છે? જો એ લોકોને ખ્યાલ હોત તો ઓલરેડી લોકો જોડાઈ ગયા હોત, પરંતુ હજી લોકોને ખ્યાલ નથી કે Study Master ઉપર કઈ કઈ વસ્તુઓ આવે છે. એટલા માટે થઈને તમારે એ લોકોને જાણ કરવી પડશે કે હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ, અહીંયા બધું સારું મળવાનું છે, નતર જો કાંઈ ઉદ્ધાર નથી આપણો, કારણ કે વાંચે ભેગું નહીં થાય. તમે બધી વસ્તુ વાંચવા જાઓ, બરાબર, તો શું થાય? હવે તમે હાર્ડ વર્ક જ કરશો, સ્માર્ટ વર્ક તો કરવા નથી, તો આ સ્માર્ટ વર્ક છે તમારું. બરોબર છે? જેટલી પણ આઈએમપી છે. અને હા, બીજી વસ્તુ એ છે કે અમુક અમુક વિદ્યાર્થી કેવા હોય ખબર, એટલે આમ આઈએમપી પડે, આમ આઈએમપી પડે, આમ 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 બધી જગ્યાએ આઈએમપી લેવા જાય. અલા ભાઈ, બધી જગ્યાએ આઈએમપી લેવા જાય તો આખો આખો સિલેબસ આવી ગયો. પણ હું તમને એમ કહું કે જે બાજુએ વળગીને રહો એ બાજુ એ જ રહો. બરોબર? તમે જુદી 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 જગ્યાએ જાઓ ને એટલે તમે ને તમે કન્ફ્યુઝ થાઓ. બરોબર છે? એટલે ગામમાં ભટકવાનું બંધ કરો. અહીંયા જે તમને મળે છે એ તમે એક્સેપ્ટ કરતા જાઓ એટલે તમને ઓટોમેટિક બધી જ વસ્તુ મળી જવાની છે. બરોબર છે? સિદ્ધિ girl, hello, how are you? ચાલો હવે આગળ વધીએ. એના પછી આપણો ફરી પાછો અહીંયા 3 આપેલો છે, અહીંયા આપણે 4 માર્ક્સના સવાલ છે. ઓકે, હવે આપણે આગળ વધીએ. એના પછી ચોથો સવાલ. ચોથો સવાલ આપણને શું આપેલો છે? તો કે ચોથો સવાલ આપેલો છે આપણને EMF નું સમાંતર જોડાણ. EMF નું સમાંતર આંતર જોડાણ સમજાવો, સમજાવો અને તેના સમતુલ્ય EMF અને અવરોધોનું સૂત્ર તારવો. ક્લિયર? ચાલો, આ સવાલ છે એક. એના પછી આમાંથી છે ને દાખલા પૂછવાની પોસિબિલિટી છે ને, પોસિબિલિટી એ સૌથી વધારે છે. આના પછીની હવે કોઈ પણ ડાઉટ ટેસ્ટ જો, કોઈ પણ એક્ઝામ લ્યો, એની અંદર જો આ સવાલમાંથી, આ દાખલામાંથી એક દાખલો ન આવે તો મારું નામ છે કાર્તિક લાઠિયા અને ફરી પાછું હું યુટ્યુબ ચેનલ Study Masterમાં ફિઝિક્સ ભણાવું છું. વિડીયો અહીંયા રહેવાનો છે, તમે અહીંયા છો, આ ચેનલ અહીંયા છે અને હું અહીંયા છું, બરોબર છે? આ દાખલો પૂછાય, પૂછાય અને પૂછાય જ, બરોબર છે? ચાલો, તો હવે આપણે આગળ વધીએ અને હવે આપણે જોવાનું છે ઉદાહરણ 7 જેવા એક્ઝામ્પલ, બરોબર છે? ઉદાહરણ 7 જેવા એક્ઝામ્પલ. ક્લિયર? આવા સવાલ તમારે ઘણીવાર પૂછાઈ જાય છે. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. જેમ કે ઉદાહરણ 7 છે. ઓકે, કયા કયા ઉદાહરણ છે એની પણ આપણે વાત કરી લઈએ. ઓકે, ઉદાહરણ, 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 ઉદાહરણ. જ્યાં સુધી હું ચેક કરું છું ત્યાં સુધી તમારે શું કરવાનું છે? તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, વિડીયોને લાઇક કરી દેવાનો છે, બરોબર છે? અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાઈને જવાનું છે. અચ્છા, ઉદાહરણ 7 ઓલો છે. અહીંયા એક રેઝિસ્ટન્સ જોડ્યો છે, અહીંયા એક ગેલ્વેનોમીટર જોડેલો છે, અહીંયાથી એક રેઝિસ્ટન્સ આ રીતે ગોઠવેલો છે, અહીંયાથી આ રીતે જોડેલો છે, અહીંયાથી આ રીતે જોડેલો છે, પછી ત્યાંથી આપણે બેટરી જોડેલી છે અને ત્યાંથી આ રીતના, બરોબર? કેટલો પ્રવાહ પસાર થાય છે આઈજીમાંથી, આઈજીમાંથી કેટલો પ્રવાહ પસાર થાય છે એ આપણે ગોતવાનો છે, બરોબર છે? તો આવા આ રીતના દાખલા તમને ઘણીવાર પૂછાઈ જાય છે, બરોબર? એ પછી ઉદાહરણ 6 હોય, ઉદાહરણ 7 હોય, પછી તમારો સ્વાધ્યાયનો દાખલો છે, સ્વાધ્યાયનો દાખલો 7, સ્વાધ્યાયનો સાતમો દાખલો, બરોબર? આવા દાખલા છે ને એ મોસ્ટ આઈએમપી દાખલા છે. આ ત્રણમાંથી એક દાખલો તમને ગમે ત્યારે એક્ઝામની અંદર હશે, હશે અને હશે જ, બરોબર છે? ચાલો, એના પછી આગળ જોઈએ એલસીઆર પરિપથ, બરોબર છે? ચાલો, એલસીઆર પરિપથ. ઓકે, એલસીઆર પરિપથ, છઠ્ઠો સવાલ એલસીઆર. ક્લિયર? છઠ્ઠો સવાલ આપણો આવશે એલસીઆર પરિપથ માટે, પરિપથ માટે. ચાલો, એલસીઆર પરિપથ માટે આપણે શું કરવાનું છે? તો કે મસ્ત મજાનું ઇક્વેશન સાબિત કરવાનું છે. સરેરાશ વપરાતો પાવર, સરેરાશ વપરાતો પાવર, બરોબર છે? અને બીજું કે વોલ્ટેજ અને પ્રવાહના સૂત્ર સાબિત કરવાના છે, બરોબર છે? વોલ્ટેજ અને પ્રવાહના સૂત્ર, પ્રવાહના સૂત્ર સાબિત કરો, સાબિત કરો. ક્લિયર? સાબિત કરો. ચાલો, હવે એના પછી આગળ જોઈએ. એના પછી સાતમો સવાલ, સાતમો સવાલ, સાતમો સવાલ કંઈક આ રીતના પૂછાઈ શકે કે ભાઈ એલસીઆર માંથી અથવા તો એલસી પરિપથ છે, બરોબર? તો એનો આપણે એને લાગતો વળગતો એક સવાલ પણ પૂછાઈ શકે. હવે આગળ જોઈએ, હવે આગળ જોઈએ. એના પછી સાતમા ચેપ્ટરમાંથી જો દાખલો પૂછવો હોય તો ઉદાહરણ ઉદાહરણ 7.8 અને સ્વાધ્યાય 7.8. ક્લિયર? આ તમારો સાતમો અને આ આઠમો દાખલો, બરાબર છે? સવાલ. ચાલો, હવે સમજજો ધ્યાનથી કે આ આપણો સાતમો અને આઠમો કયો છે. ચાલો, સાતમો દાખલો છે આપણી પાસે, વિદ્યુત પાવરના સ્થાનાંતર. એક જ મિનિટ હો, કન્ફ્યુઝ કન્ફ્યુઝ. અચ્છા, 7.8 છે ને, ઓકે. આઠમો દાખલો એમ છે, 283 વોલ્ટેજ મહત્તમ મૂલ્ય અને 50 હર્ટ્ઝ આવૃત્તિવાળો સાઇન પ્રકારનો એલસીઆર શ્રેણી સાથે વોલ્ટેજ જોડેલો છે, જેમાં આર, એલ અને સી ની વેલ્યુ આપેલી છે. તો ઇમ્પિડન્સ, સ્ત્રોત વોલ્ટેજ, પ્રવાહ, પરિપથમાં વહેતો પાવર અને પાવર ફેક્ટર પૂછો. જુલાઈ 2023માં સવાલ પૂછાયેલો છે, જુલાઈ 2023, બરોબર છે? મતલબ કે આગલું વર્ષ ને એની આગળના વર્ષની પૂરક પરીક્ષા. ઓકે, હવે આગળ જોઈએ. એના પછી સ્વાધ્યાય 7.8 શું કે છે ભાઈ? સ્વાધ્યાય 7.8, તો એને ઈ સવાલ પણ પૂછાયેલો છે, બરોબર છે? તો એવા સવાલ આપણે કરી નાખવાના છે, મોસ્ટ આઈએમપી છે, બરોબર છે? તો આ ત્રણ સવાલમાંથી કોઈ એક સવાલ હોય, હોય અને હોય જ, બરોબર છે? ચાલો, હવે આગળ વધીએ. એના પછી ફરી પાછું અહીંયા આપણે મારે ચોગડો કરવો પડશે, ચોગડો. એના પછી આપણે શું કરવાનું છે? ફરી પાછું આગળ જઈએ અને કેટલામો સવાલ આવ્યા હતા આપણે? નવમો સવાલ. ચાલો, નવમો સવાલ. નવમો સવાલ આપણને એમ કે છે કે લેન્સ મેકરનું સમીકરણ સાબિત કરો. ક્લિયર છે? ચાલો, હવે આપણે જોઈએ lens maker. Okay, lens maker prism માટે. ઓકે, ચાલો, લેન્સ મેકર 3 માર્ક્સમાં પૂછાય છે. તો પ્રિઝમ માટે I plus E is equal to A plus delta A delta સૂત્ર સાબિત કરો, સૂત્ર સાબિત કરો. તેના પરથી આપણે ઇક્વેશન સાબિત કરવાનું છે, n is equal to sin A plus delta m ના છેદમાં 2 ના છેદમાં sin A by 2. આ ઇક્વેશન છે, એને તમારે સાબિત કરવાનું છે. પછી આપણને બીજો એક સવાલ પૂછાઈ શકે છે, મસ્ત મજાનું ઉદાહરણ પૂછાઈ શકે છે આપણી પાસે. ઉદાહરણ, એક જ મિનિટ હો, ઉદાહરણ નહીં, સ્વાધ્યાયનો દાખલો છે. સ્વાધ્યાયનો દાખલો છે ને, એ મસ્ત મજાનો સ્વાધ્યાયનો દાખલો છે, એ આ રીતનો કંઈક છે. હા, નાના ટેલિસ્કોપમાં 140, બરોબર? ઈ નહીં, નાના ટેલિસ્કોપ નહીં, નાના ટેલિસ્કોપ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઓલો 6.25 વાળો. ઓકે ઓકે ઓકે, હા, અહીંયા રહ્યો, બરોબર છે? સ્વાધ્યાયનો 12મો દાખલો, બરોબર છે? એના પછી 10મો સવાલ, સ્વાધ્યાયનો 12મો દાખલો. અને ઈ જો હોય અથવા તો એના સિવાય બીજો એક સવાલ પૂછી શકે છે, 11મો દાખલો. ક્લિયર? આ બે દાખલા તમારે કરી નાખવાના છે ચેપ્ટર નંબર 9 માંથી. એના પછી આગળ જોઈએ, એના પછી 11મો સવાલ, એના પછી 11મો સવાલ. 11મો સવાલ કંઈક એમ કહે છે કે ન્યુક્લિયર સંલયન અને ન્યુક્લિયર વિખંડન સમજાવો. ઝાઝા ભાગે તારાઓની અંદર ન્યુક્લિયર સંલયન સમજાવો. ચાલો, તો ન્યુક્લિયર સંલયન સમજાવવાનું છે તારાઓની અંદર. ક્લિયર? અને એના આપણે ઓલા ચક્ર લખવાના છે, પીપી ચક્ર, બરોબર છે? અને એના પછી કેટલી એનર્જી રિડ્યુસ થાય છે, કેટલી એનર્જી એમિટ થાય છે, એની પણ આપણે વાત કરવાની છે. ક્લિયર? ચાલો હવે આગળ જોઈએ. ઓકે, હવે હું તમને એમ કહું કે એના પછીનો કોઈ દાખલો પૂછાય, બરોબર છે? આમાંથી કોઈ દાખલો પૂછવો હોય તો ઓલો ડ્યુટેરિયમ વાળો પૂછાય છે કે ડ્યુટેરિયમ વાળો, બરોબર છે? તો આ દાખલો પણ આપણે એટલો બધો નહીં, પણ 2 થી 3 માર્ક્સની અંદર પૂછવો હોય તો પૂછી શકાય, પણ આમાંથી 3 માર્ક્સનો તો કોઈ સવાલ આવવાનો નથી. તો એ 4 માર્ક્સનો દાખલો પૂછવો હોય તો ડ્યુટેરિયમ વાળો દાખલો પૂછી શકાય, બરોબર છે? ચાલો, તો 4 માર્ક્સ માટે ડ્યુટેરિયમ વાળો દાખલો કયો છે? ડ્યુટેરિયમ વાળો દાખલો, ઓકે, સ્વાધ્યાયનો 5મો દાખલો અને 13મો સવાલ હું તમને આપું છું. સ્વાધ્યાયનો ડ્યુટેરિયમ વાળો 8મો દાખલો, બરોબર છે? આટલા હું સવાલ આપું છું ચેપ્ટર નંબર 13 માંથી. હવે આપણે ચેપ્ટર નંબર 14 ઉપર જઈએ તો ચેપ્ટર નંબર 14માં છે પૂર્ણ અને અર્ધ તરંગ રેક્ટિફાયર, બરોબર છે? તો પૂર્ણ અને અર્ધ તરંગ રેક્ટિફાયરની વાત કરીએ તો પૂર્ણ અને અર્ધ તરંગ રેક્ટિફાયર 14મો સવાલ, પૂર્ણ તરંગ અને પૂર્ણ તરંગ અથવા અર્ધ તરંગ રેક્ટિફાયર, બરોબર છે? આમાંથી કોઈ એક સવાલ હોય હોય અને હોય જ. અને પછી જો વાત કરવામાં આવે કે ભાઈ આના પછી જો 14મો અથવા તો 15મો સવાલ લાસ્ટ સવાલ મારે જોવો હોય તો લાસ્ટમો સવાલ આવશે 15મો સવાલ. આવડા ચેપ્ટરમાંથી હજી એક સવાલ એવો પૂછી શકાય કે ભાઈ સેમિકન્ડક્ટરને ઉર્જા બેન્ડના આધારે સમજાવો, બરોબર છે? સેમિકન્ડક્ટર ને ઉર્જા વર્ણપટ અથવા તો ઉર્જા સ્તર ને આધારે સમજાવો, બરોબર છે? આવો સવાલ તમને પૂછાઈ શકે કે એમાં ચેપ્ટર નંબર 14 માંથી. અને આની અંદર તમારે બંને ટાઈપ સમજાવવા પડે, પી ટાઈપ અને એન ટાઈપ, બરોબર છે? પી ટાઈપ એન ટાઈપ બંને ટાઈપ સમજાવવા પડે. ક્લિયર? પી ટાઈપ અને એન ટાઈપ. અથવા તો એ તમને ન પૂછેલું હોય તો તમારે આના સિવાય બીજું શીખવવું પડે, ઓર બીજું તમારે શીખવવું પડે કે કોવેલેન્ટ સોરી વેલેન્ટ બેન્ડ કોને કહેવાય, કન્ડક્શન બેન્ડ કોને કહેવાય, અને એના પછી તમારે શું કરવું પડશે, આખે આખો સવાલ લખવો પડશે, બરોબર છે? તો અહીંયા તમારા 15 મોસ્ટ આઈએમપી સવાલ થઈ ગયા છે. આ સવાલોની પીડીએફ તમને કોઈ ગ્રુપમાં મળશે નહીં અને એટલા માટે થઈને આના સ્ક્રીનશોટ તમારે પાડી લેવાના છે, બરોબર છે? ચાલો, તો સ્ક્રીનશોટ પાડવા હોય તો તમે પાડી શકો છો. ઓકે, ચલીએ તો હવે આપણે આજના લેક્ચરને ખતમ કરીએ, એન્ડ કરીએ અને I hope કે તમને આ 15 સવાલ એ કામમાં આવી જશે, બરાબર છે? તમારી જેટલી પણ એક્ઝામ લેવાની છે એ તમામે તમામ એક્ઝામની અંદર આ જ સવાલ હશે, બરોબર છે? એવી આશા સહ આપણે ફરી પાછા મળીશું નેક્સ્ટ કોઈ લેક્ચરની અંદર, નેક્સ્ટ કોઈ હોટ ટોપિકની અંદર. ટિલ then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.